ગુડ મોર્નિંગ, જય માતાજી. તો અમે આજ અમાર રિયાબાથી સ્ટાર્ટ કરશું વિડીયો લઈ. હાય કે હેલો. આ માર કાળું જતો રહ્યો. હે ચમસમ. તો સ્ટાર્ટ the blog. મને હવાર હવારનું કામ કરવા ઘેર તો એવો ચાલે મસ્ત ફર્સ્ટ ક્લાસ. એક બાજુ ફૂમતાજી ચાલે જોવાનું, પછી બ્લોગમાં મળીએ. તો ઘર પાછળ આવ્યા હું અને છે આ પપૈયા તમને દેખાય, આ જામફળી છે, એમાં જામફળ આયા છે ક્યાંક ક્યાંક. પંચાયતનું કામ છે તો ટાઈમ મળશે તો તમને બતાવશું. આમ છે શિયાળામાંથી ખાવાથી તાકાત મળે એમ હરગવામાંથી. અમારે એક પતંગ ચડાવતા હતા, એમાં જો શિયાળો હોય ઉનાળો હોય ને કોઈ નહીં, બાકા ચીકી સીધી. હું ક્યાં ગુડ્ડો? અમે આવ્યા હતા પંચાયતે, અમારું કામ પતી ગયું. હવે પંચાયત છે અમારા ગામની. એમ તેમ હશે ફોન કરશે પંચાયતથી મફો ભાઈ. હવે અમે જઈએ પાછા ઘરે અમારી ગાડી લઈ. કુલરનું રિપેર કામ કર્યું, અત્યારે ખોલી નાખ્યું કુલર મેં આખું. અને મારી જૂની યાદો, કંપાસ મારો મળી આવ્યો છે, જોઈ લો. અંદર શું હોય એ બતાવું તમને. લખ્યું વખ્યું કંઈ છે નહીં, પણ બધું પડ્યું અંદર.
આપણો એકદમ 12 નંબર હાજરી નંબર છે મારો. મારું નામ 10માંથી 10 લીધેલા આપણે. હતા ભણવામાં હોશિયાર, પણ હવે ના ભણ્યા. આપણી જૂની યાદો. અને કુલર ચાલુ છે રિપેર કામ. હવે એને ફિટિંગ કરવું, ધોઈ નાખ્યું છે, થોડુંક ગંદુ પણ થઈ ગયું છે. કદાચ કોશિશ કરશું કે ફરી એક નવું લાવવાનું. અત્યારે સાફ સફાઈ થઈ ગઈ એની, તો જોઈએ હવે શું થાય. બાકી બધું ઘરનું આમ તેમ પડ્યું છે, કચરા કામ. પાણી આવે એટલે આપણે કરશું કામ આગળ. હા, આનું ફિટિંગ કરી દઈએ, મળીએ. તો આપણે ઘર પાછળ કામ કરીએ. અત્યારે ઘર કામ ચાલે છે. એક સાઈડ ઘર કામ, એક કામ ઘર સફાઈનું કામ, અલગ અલગ કામ. પા ખણાઈ ગયો હો. અમાર મહાઈયાના ઘર હી આ બે પા ખણવાનું ચાલુ છે. ગરમી પડે જબર. આખા દિવસ કામ કર્યું આજ તો. હવે ફ્રી પડીને નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા આજ તો. બધી ઘણું બધું કામ બાકી પડ્યું ઘરનું, કાલે હવે. આજ તો ટાઈમ નહીં મળે એટલો બધો વ્લોગમાં આવવાનો. કાલ આપણે ટાઈમ આલશું. હજી ઘરનું બધું જ છે અહીંયા સામાન, કાલે હવે બતાવશું. આજનો વ્લોગ પૂરો કરીએ. ટાટા.